જો ભાઈ, કહેતો હતો ને કે હાવજ આવેલા છે. હજી આ પગલા પંજા, એના પંજામાં લાગત છે. જોઈ લે, આ કેવડો છે, ડાલા મથા છે. અમારી વાડીએ જ નીકળેલા છે. રેડી ને હવે તો હાશું ને. હાલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે એવું છે કે જનાવર તો આવ્યા હતા, પણ અહીં વાડીઓમાંથી નથી આવ્યા, પણ ગામમાં આવ્યા હતા. ગામમાં આવ્યા હતા ને મારણ કર્યું છે ગાયનું. અમારે પડતરમાં, પડતર કહેવાય એમાં ત્રણ ચાર હવા હવા જ હતા. એક ગાયને વીખી નાખી, એ આમ વીખેલી છે ને એક ગાયનું મારણ કરેલું છે. તો અહીંયા અમે વાડીએ રાહ જોતા હતા કે વાડીએ આવશે આવશે, તો વાડીએ ના આવ્યા ને હવે ગામમાં પહોંચી ગયા. જનાવર ક્યાંથી ક્યાં નીકળી જાય કોઈને કાંઈ ખબર ના પડે, એટલે ગામમાં આવી ગયા છે. જો એ બાજુ જાય તો મારણનો વીડિયો વીડિયો તો મારણ જ હોય ને, અટાણે તો દિવસના રાતે હોય જનાવર, મારણનો વીડિયો બનાવીને નાખ દે. આ અત્યારે અમારી વાડીએ આવ્યા ને મજૂર, આ લોકો, એ લોકો કહે છે કે એના ઘર પાસે જ મારેલ છે. સવારે સેટ પાંચ વાગ્યે આ બધા માણસો આવ્યા છે અમારી વાડીએ. એ લોકો અમને કહે છે કે સવારે પાંચ વાગે મારણ કર્યું છે ગાયનું. મારું ઢીંગલું કોઈના બાપનું માનતું નથી હવે. શું કરે?
બે જા હમા.
આ કોઈના બાપનું માનતું નથી. સોટલા વારવા છે, સોટલા વારવા નથી દેતી, નથી દેતી ને વારવા. હે ના પાડે ગાંડું. લે લે, હા ઊભી રે, હું બંધ કરી દઉં, ઊભી રે.
બે જા, બે જા, બે જા.
હા, પછી તો હું બધું જો મારી ઢીંગલી થઈ ગઈ ને તૈયાર. કેવી છે ચોટ્યું? બસ એમાં હાથ ના ફેરવાય દીકરા. હા, તૈયાર થઈ ગઈ મારી દીકરી, તૈયાર થઈ ગઈ. આમ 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 સમજો, ચિંગ જો ચીંગડી કેવી લાગે? Cute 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 cute.
પાપાની શું છે?
શું છે? હમ આ મકાઈ છે ને અમારે પાયા વગરની છે, તો એ અટાણે ગોઠણ ગોઠણ આવી ગઈ છે.
પાયા વગરની એટલે કે એમ માની લ્યો ને કે કે એ કોરવાણ ને સાઠ બે બે પાણી પીધેલ છે. એનામાં પાણી ના ગણીએ, ત્રીજું પાણી પાય ને એના પાણી પેલું પાણી ગણીએ. ને આ મકાઈ છે ને, જો આ મકાઈ અને ત્રીજું પાણી પી ગઈ છે. આ ગોઠણની માથે આવી ગઈ છે ને ઓલી ગોઠણ ગોઠણ આવી છે, એટલે ફેર તો પડે થોડોક, એટલે પાઈ દેવી છે નહીં. હવે આ કોણ આવ્યું છે? કોક આવે છે હવે અહીં જતો આવ્યા હતા માણસો, દોસ્તારું બધા ફ્રેન્ડ. એ આજે અહીંયા રાજન બેઠા તને ગામમાં મારણ કરી નાખ્યું. તો હવે ચા બની ગયો છે, તો બધાને હવે ચા પાઈ દઈ. આ આપણે મેન અવેડો ને આ ડોલ, હા આ ઝીણકી લઈને જઈએ હવે.
કેવડી લઈને જાવી? આમાં કીડિયું સડી ગયું.
એટલે ડોલ ઓલું કેવું, આ કરશો આ લેતો જાવ ને, આ કરશો ને ચા આવે છે હવે.
હા, દઈને આવતો રહે.
હા ચા ડોલ હું બધું લઈ કેમ એ તો ઠીક. હાલો લેવાઈ ગયો, જો જુગાડ. હવે દેવા જવાનું છે. વાં ડોલ એક આંગળી ઉપર જ, ટચલી આંગળી ઉપર મરાઈ જવાનો છું, કારણ કે શૂટિંગ કરવું ને આ બધું એક હાથમાં છે. હાલો ત્યાં પોતાડી દઉં.
તો કાલે આવવું હતું એને.
આવવાના મેં તો પાસે આવીશ હમણાં ત્યારે પાસે.
તો એટલે મને કે તમને કાં ફોન કર્યો? એ તો મને કરે.
તો ભરત નથી મારા ભાઈ થોડા કરે, પણ મને કરશન લાઈન બતાવવી હોય ને ઓ પડવા.
કેવાનો ફોન?
ઘેર હોત ને
એટલે કેવાનો ફોન આવ્યો
મારા ભાઈનો
એ કાલ આનો ભાઈ આવવાનો હતો, એ ઘેર હોત તો એ ઘેરે છે ના એ મળે કે હું તો ભાઈ ભાઈ ઘેરે છે, તો ભાઈ નું કઈ ભાઈ હોય તો આવું.
હોય? હા
મારો ભાઈ હોય તો માર હોય તો આવે ને બેન હોય તો.
એટલે બે જણા હોય તો.
મારા બેન ભાઈ હોય એટલે હક દખલ કરતા હોય એની હારે થોડા કરે, આમ કરતા હોય પણ ઓછી
પણ એને હવારમાં કહી દીધું હોત તો તમને હવારમાં કહી દે.
તો ન આવે, તડું આવે જાય.
તને દવા વાગે હોય છે.
તો ભાઈ ચા થઈ આવ્યો છું, એ લોકો પીવે છે. હવે અમારે જવું છે ગામમાં, મોડું થાય છે. બાકી ત્યાં ઘડીક બે ગપાટા સાંભળો, એ ગપાટા સાંભળવાની મજા આવે, કારણ કે જેટલા માણસો નવા નવા આવે એવી નવી નવી વાતો આવે. એટલે દઈ આવ્યો, મારે મોડું થાય છે. બાકી મોડું ક્યાં, મારે ગાડી નથી અહીંયા. અરે અરે ગાડી મારા પપ્પા લઈ ગયા, તો એ આવે પછી હું જાઉં ને, મોડું થઈને હું શું કરું? એ કંઈ આવી છે હવે. તો એ હવે ચા અને ભૂંગળાને ખાઈ છે, અમારે રાહ જોઈ છે મારા પપ્પાને. હે તને કહો તો ભાઈ શું કહેવાય, ગાડી ક્યાં છે?
ઓહો, મારે તો મંગળવાર છે.
ઉભરી એને ફોન કરું.
ઊભીને કે પડી જાય હેઠી ઊભીને કે તો કેમ કરાય?
કહેતા
સોરી પપ્પા, બોલ તો ખરા, બોલ, બોલીને કહેવાય.
બોલ તો ખરા, શું બોલે તું?
બોલે હું કે હું કે એમ કરતી જાય ને કહેવાનું, હું કહેવાનું કે
હું કર.
બેસીને કે
કે તો ખરા બોલ, હું કહેતી હતી?
ચોલી પપ્પા કેતા, ચોલી પપ્પા કેતો.
ઓહો, મારો દીકરો કંઈક ને કંઈક કરે એટલે ડાયરેક્ટ ચોલી પપ્પા. અટાણ સુધી ચોલી કહેતી, હવે ઉડબેટ કરવા માંડી ગઈ, ચોલી પપ્પા. હા, માર બારબી ડોલ. જો ભાઈ, આ શું કહી કે ભગવાન ગરીબને આ દીકરી આપે.
મમ્મા દવા છે, મમ્મા દવા છે, પપ્પા મમ્મા મમ્મા મમ્મા
આપણે સૌથી મોંઘી વસ્તુ તો આપી દીધી ભગવાન, પછી બીજું શું જોઈએ આપણે? ક્યાં ટીંગલું જદી
એ વાત તો હાચી કે ભાગશાળીની દીકરી હોય પણ.
પણ પણ કાંઈ ના કરાય જીવનમાં, એવું રખાય જ નહીં. આપણે આ છે બધું છે. કાલનું દી કેને જોઈએ, કાલે શું થાય હું નહીં કેને ખબર. કાલે એવું બને કે ધીરુભાઈ અંબાણી આપણી પાછળ ઊભા હોય, આપણે એની આગળ હોય, એટલે એવું મનમાં નહીં રાખવાનું. ભલે આપણે એટલા થાય ના થાય, પણ સમય કિસ્મતને કોઈ નક્કી નથી હોતું, એ ગમે ત્યારે બદલી શકે છે, એટલે નિરાશ નહીં થવાનું જીવનમાં. તો ભાઈ વિડીયો કરીએ છે પૂરો. સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો અમને કંઈક વિડીયો બનાવવાની મજા આવે ને થોડુંક કોન્ફિડન્સ મળે. તો જઈએ છીએ ગામમાં, જો આગળ ઓલો કહી શકાય તો દેખાડીશું.
ચાલો પપ્પા, ચાલો પપ્પા, ચાલો પપ્પા, ચાલો પપ્પા.
સારું, જય માતાજી, જય ખોડિયાર, જય માતાજી. સબસ્ક્રાઈબ કરજો.